ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે Ribda હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે. જય માતાજી.
નમસ્કાર મિત્રો, Rajdeepsinh Ribdaને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો થોડા સમય પહેલાં દ્વારકામાં પ્રોગ્રામ હતો, ત્યારે દ્વારકામાં જતા ઓવરટેક કરવાની બાબતે ઝઘડો થયો હતો અને તેમાં ઘણા બધા શખ્સોને ઈજા પણ પહોંચી હતી અને ઘમાસાન મચી ગયું હતું. ચારે બાજુથી ક્ષત્રિય સમાજના 100 લોકોએ તેમને ઘેરી દીધા હતા અને માર પણ તેમના માણસને માર્યો હતો. ત્યારે અત્યારે તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમણે ઝઘડો કર્યો હતો અને પહેલાં ધમકી આપી હતી. તેમનો અત્યારે વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને માફી માંગતો અને કહી રહ્યા છે કે અમારે બંનેને સમાધાન થઈ ગયું છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.
ગાડી Rajdeepsinh Ribdaની ગાડી, Rajdeepsinh ખુદ ભેગા હતા, એના ભેગા 8 જણા વાછટ, એમાં એક વસીમ મારા ભાઈની ગાડીમાં ઘા કરી ગયો, કાચ બાચ તોડી ગયો.
ભાતેલ અગાઉ જે મેં વીડિયો સોશિયલ મીડિયામાં મૂકેલ છે તેમાં Ribda નામનું ઉચ્ચારણ કરીને જે વીડિયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વીડિયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે.
રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે Ribda હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે.